પ્રણામ સુંદર સાથ. આજે સિરોજ 2 કિલોમીટર બાકી છે. આજે 23મો દિવસ. બધા સુંદર સાથ સવારે આશ્રમ પરથી, ભૈરવનાથના આશ્રમથી નાહી ધોઈ નીકળી ગયા છે અને એક આ સુંદર મજાનું મંદિર માતાજીનું આવ્યું છે, ત્યાં આગળ બધા સુંદર સાથ વિસામો ખાવા બેઠા છે. અને ભાઈ કનુભાઈની ભાવના એવી છે કે આપણા ભરડી નિવાસી અરવિંદભાઈ એક સરસ મજાનું શ્રી રાસશ્યામાજીનું ભજન સંભળાવશે. ગાઓ અરવિંદભાઈ.
બંદો સતુચરણ કો કરું પ્રેમ પ્રણામ, અશુભ હરણ મંગલ કરંદની શ્રી દેવચંદ્રજીના, શ્રી પ્યાણનાથ નિજ મૂલપતિ કી રાજ સુના. હે જી કુંવરી શ્યામા પલ પલ જણ બાદ્યા તારા નામના કનૈયા લાલ રે, કનૈયા કનૈયા લાલ રે, મીડણ બાદ્યા તારા નામના કનૈયા લાલ રે. જોજે કાનુડા ભૂલતો નહીં હું છું તારી નામ. 16 ગોપીઓ સાથે કાનો રમતા તારા. હે હું તો રમી સારી રાત રે કનૈયા લાલ રે, હું તો રમી સારી રાત રે કનૈયા લાલ રે. શરદ પૂનમની રાતડી અને ચંદ્ર ચડ્યો આકાશ, 1600ની ગોપીઓ સાથે કાનો રમતા તારા. હે હું તો રમી સારી રાત રે કનૈયા લાલ રે, હું તો રમી સારી રાત રે કનૈયા લાલ રે. બોલો પ્યાણના જે આવ્યું કીધું.